નોંધણા ગામમાં બાળકોને TD વેક્સિન અપાઈ, આરોગ્ય વિભાગનો સરાહનીય પ્રયાસ. નમસ્કાર, આજ રોજ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નોંધણા ગામમાં એક મહત્વપૂર્ણ આરોગ્યલક્ષી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નોંધણા ગામની બીબી પટેલ હાઈસ્કૂલ અને પ્રાથમિક મિશ્ર શાળામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કોરોના આયુષ્માન આરોગ્ય કેન્દ્ર મંદિર નોંધણા દ્વારા TD વેક્સિનેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં દસ વર્ષના અને સોળ વર્ષના બાળકોને TD વેક્સિન આપવામાં આવી હતી. આ વેક્સિનેશન અભિયાનમાં કોરોના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સીએચઓ રૂપલ દેસાઈ, એમપીએચડબલ્યુ ગણપતસિંહ મોરી, એફએચડબલ્યુ પૂનમબેન પટેલ અને આશા વર્કર બહેનો હાજર રહીને મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. બાળકોના સ્વાસ્થ્ય માટે આ પ્રકારના આરોગ્યલક્ષી કાર્યક્રમો અત્યંત આવશ્યક છે અને નોંધણા ગામમાં યોજાયેલા કેમ્પ સરાહનીય છે. બ્યુરો ચીફ દિવાન ઇમ્તિયાઝ, ભરૂચ, SD news Gujarati.